કોમી એકતાના પ્રતીક હાજીપીર બાબાનો મેળો શ્રદ્ધાંજલિ સાથે ખુલ્લો મુકાયો. પહલગામમાં આતંકી હુમલો થતા દેશ દુઃખમાં ડૂબેલ હોવાથી કોમી એકતાના પ્રતીક હાજીપીર બાબાના મેળાને સાદગીથી મેળાને ખુલ્લો મૂકવામાં આવેલ. કાશ્મીરમાં આતંકી હુમલાના લીધે સમગ્ર દેશ દુઃખમાં ડૂબેલ છે, ત્યારે હાજીપીર બાબાના મેળાનું ઉદ્ઘાટન કાર્યક્રમ સાદગીથી કરવામાં આવ્યું હતું. કોઈ પણ ઉદ્ઘાટન કાર્યક્રમ કરવામાં આવ્યો ન હતો. માત્ર ચાદર સાદી રીતે ચડાવી અને દેશ માટે અને કાશ્મીરમાં નાપાક સાજિશના શિકાર થયેલા હિન્દુ મુસ્લિમ ભાઈઓ માટે દુવા માંગવામાં આવી હતી અને ચાદર સાથે દુઃખ સાથે શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી અને હુમલાનો શિકાર થયેલ બેકસૂર હિન્દુ મુસ્લિમ ભાઈઓ માટે ખાસ દુઆ કરવામાં આવી હતી કે દેશ આતંકની નાપાક હરકતોથી બચી રહે અને ભારતમાં હંમેશા અમન, સુકૂન, સલામતી રહે તે માટે દુઆ પ્રાર્થના કરવામાં આવી હતી. જેમાં મુખ્ય મહેમાન તરીકે અંજારના અનવરશાહ બાપુ, કૌશર અલી બાપુ, આગેવાન તરીકે હાજી ઇબ્રાહીમ હાલેપોત્રા, ઇકબાલભાઈ જત, યાકુબ મુતવા, હાજી ગફુર શેખ, હાજીપીર સરપંચ હાજી ઇસ્માઇલ, તલાટી શ્રી અમીનભાઈ સમા, દરગાહ કમિટીના હાજી અબ્બાસ મમુજાવરો અને આસપાસના તમામ આગેવાનો જોડાયા હતા. તમામ વ્યવસ્થા હાજીપીર મેળા સમિતિ દ્વારા ગોઠવવામાં આવી હતી.